Hello students, welcome to our channel Gyan Ganga Education. ધોરણ નવ, સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર, એનો પ્રશ્ન પહેલો છે, આપેલી સંખ્યાઓનું સંમેય અને અસંમેય સંખ્યાઓમાં વર્ગીકરણ કરો. બરાબર, આપણે કહેવાનું છે કે સંખ્યા સંમેય છે કે અસંમેય. જેમાં પહેલો દાખલો છે ટુ માઇનસ રૂટ ફાઈવ, બરાબર ને? તો હવે આનું સાદુરૂપ આપણે ન આપી શકીએ, કારણ કે રૂટ ફાઈવ છે પોતે જ કેવી સંખ્યા છે? અસંમેય સંખ્યા છે. આપણે આગળ જોઈ ગયા. તો આ સંખ્યાને કેવી સંખ્યા કહેવાશે? અસંમેય. આ કેવી છે? અસંમેય છે, અસંમેય. પછી બીજો છે બ્રેકેટમાં three plus root twenty three bracket પૂરો માઇનસ રૂટ ટ્વેન્ટી થ્રી. તો હવે આને કેવી રીતે કરવાનું? સાદુરૂપ આપીએ તો કેવું થાય આનું કે આપણે બ્રેકેટ ખોલી નાખીએ, બરાબર? તો શું કરવાનું? Three plus root twenty three minus root twenty three, બરાબર? તો બરાબર કેટલા થાય? આ પ્લસ માઇનસ સરખા સરખા છે એટલે બંને ઉડી જશે, તો શું બાકી રહેશે? થ્રી. તો થ્રી છે કેવી સંખ્યા છે? સંમેય. માટે આને આપણે કેવી કહેશું? સંમેય સંખ્યા આવશે, બરાબર? આ કેવી છે? સંમેય સંખ્યા છે. પછી જો નંબર ત્રણ, two root seven by seven root seven. તો આમાં શું થશે? રૂટ સેવન રૂટ સેવન ઉપર ઉપર છે, ઉપર નીચે, તો એ બંને ઉડી જશે, તો બાકી શું રહેશે? Two by seven. તો અંશ અને છેદની સંખ્યા, આ સંખ્યા કેવી છે? અસંમેય. તો આપણે આને શું કહેશું? સોરી, અસંમેય નહીં, સંમેય, બરાબર? અંશ અને છેદવાળી સંખ્યા છે એને આપણે સંમેય કહેશું. તો આપણે લખશું અહીંયા સંમેય. પછી છે વન બાય રૂટ ટુ. તો વળી પાછી રૂટ ટુ છે એ કેવી છે? અસંમેય સંખ્યા છે. તો આ સંખ્યા શેમાં આવશે? અસંમેયમાં આવશે. અને નીચે છે પાંચ નંબર ટુ પાઈ. હવે પાઈ પણ છે, પાઈનો સમાવેશ પણ શેમાં થાય છે? અસંમેયમાં થાય છે. માટે આખી સંખ્યા કેવી ગઈ હશે? અસંમેય કહેવાશે, બરાબર? આ રીતે આપણે એનું વર્ગીકરણ કરી શકીએ સંમેય અને અસંમેયમાં. પ્રશ્ન બીજો છે સાદુરૂપ આપો, બરાબર? એમાં પહેલો દાખલો કયો છે? બ્રેકેટમાં થ્રી પ્લસ રૂટ થ્રી અને પછી બીજા બ્રેકેટમાં છે ટુ પ્લસ રૂટ ટુ. તો આપણે શું કરવાનું? પહેલા પહેલા શું કરવાનું? Is equal to પહેલા બ્રેકેટનો થ્રી છે ને, એને શું કરવાનું? થ્રી અને પછી એને કોની જોડે ગુણવાનો? બીજા બ્રેકેટ જોડે, ટુ પ્લસ રૂટ ટુ અને પછી પહેલા બ્રેકેટમાં થ્રીની બાજુમાં શું છે? રૂટ થ્રી, તો પ્લસ રૂટ થ્રી છે, બરાબર? તો આપણે લખવાનું પ્લસ રૂટ થ્રી અને પછી બીજો બ્રેકેટ ફરી લઈ લેવાનો ટુ પ્લસ રૂટ ટુ. હવે Is equal to થ્રીને પહેલાં ટુ જોડે ગુણવાનો, પછી પ્લસની સાઇન અને પછી થ્રીને રૂટ ટુ જોડે ગુણવાનો, બરાબર? તો પહેલાં આપણે ત્રણ દુ કેટલા થશે? છ થશે. તો છ, પછી પ્લસની સાઇન છે તો પ્લસ, પછી ત્રણને કોની જોડે ગુણવાના? રૂટ ટુ જોડે. તો થ્રી ઇન્ટુ રૂટ થ્રી એમને રૂટ ટુ એમને જ રહેશે, પછી પ્લસની સાઇન સાઇન છે તો પ્લસ કરવાનું. હવે રૂટ થ્રીને પહેલાં બ્રેકેટમાં ટુ જોડે ગુણવાના, તો શું થાય? ટુ રૂટ થ્રી, બરાબર? અને પછી પ્લસની સાઇન છે તો પ્લસ કરવાનું અને રૂટ થ્રી રૂટ ટુ બંનેનો ગુણાકાર સાથે લઈ લેવાનો. તો ત્રણ દુ કેટલા થાય? છ, તો રૂટ સિક્સ થાય. હવે બસ, તો આ જ એનો જવાબ છે, બરાબર ને? પછી આવશે બીજો નંબર, બીજો જો એમાં શું છે? થ્રી પ્લસ રૂટ થ્રી પહેલા બ્રેકેટમાં અને બીજા બ્રેકેટમાં થ્રી માઇનસ રૂટ થ્રી. તો અહીંયા કયા સૂત્રનો ઉપયોગ થશે? આપણે આગળ જોયું તો સૂત્ર A plus B A minus B, તો શું થાય? એ પ્લસ બી અને બીજા બ્રેકેટમાં A minus B is equal to શું થાય? A square minus B square, આવું થાય ને, બરાબર? તો અહીંયા થ્રી છે એ એ છે અને રૂટ થ્રી છે એ બી છે. તો આપણે શું લખવાનું? Is equal to અહીંયા સૂત્ર પ્રમાણે A square minus B square એટલે થ્રીનો સ્ક્વેર માઇનસ બી કયું છે? રૂટ થ્રી છે ને, તો રૂટ થ્રીનો સ્ક્વેર, બરાબર? આવી રીતે થાય સૂત્ર પ્રમાણે. તો બરાબર પહેલા ત્રણનો સ્ક્વેર શું થાય? ત્રણ તરી નવ થાય, માઇનસ રૂટ થ્રીનો સ્ક્વેર, રૂટ વાળી કોઈ સંખ્યાનો સ્ક્વેર કરીએ એટલે શું થાય? એની જ સંખ્યા રહેશે અને રૂટ ઉડી જશે, તો અહીંયા થ્રી એકલા રહેશે, બરાબર? તો નાઇન માઇનસ થ્રી કેટલા થાય? નવમાંથી ત્રણ જાય તો છ બચશે, બરાબર? આ એનો જવાબ આવશે. એની પછી છે નંબર ત્રણ, ત્રીજો છે રૂટ ફાઈવ પ્લસ રૂટ ટુનો હોલ સ્ક્વેર. તો આમાં કયું સૂત્ર લાગશે? એ પ્લસ બીનો હોલ સ્ક્વેર, આ સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો છે. કેવી રીતે આવશે? એ સૂત્ર કયું છે? એ પ્લસ બીનો હોલ સ્ક્વેર બરાબર એ સ્ક્વેર પ્લસ, વચ્ચે પ્લસ છે ને એટલે પ્લસ આવશે, plus two A B plus B square, બરાબર? હવે જે એ છે ત્યાં રૂટ ફાઈવ લખવાના અને બી છે ત્યાં આપણે રૂટ ટુ લખવાના. તો બરાબર એ છે એટલે રૂટ ફાઈવનો square plus two root five, B એટલે રૂટ ટુ અને પ્લસ રૂટ ટુનો સ્ક્વેર, બરાબર? આવી રીતે થશે સૂત્ર પ્રમાણે લખતા. તો બરાબર રૂટ પાંચનો વર્ગ એટલે રૂટ નીકળી જશે, તો શું થશે? પાંચ પ્લસ ટુ અને રૂટ પાંચ ઇન્ટુ રૂટ બે એટલે દસ થશે, તો રૂટ દસ પ્લસ રૂટ ટુનો વર્ગ એટલે રૂટ નીકળી જશે, બે થશે. તો બરાબર અહીંયા શું આવશે? પાંચ વત્તા બે થશે, સાત થશે. સાત પ્લસ ટુ રૂટ ટેન, આ એનો જવાબ આવશે, બરાબર ને? પછી છે નંબર ચાર ઉપર root five minus root two અને બીજા બ્રેકેટમાં root five plus root two. તો અહીંયા કયું સૂત્ર આવશે? એ માઇનસ બી અને A plus B is equal to A square minus B square, બરાબર? તો હવે જો અહીંયા A square minus B square લખવું પડે, તો જ્યાં એ છે ત્યાં રૂટ ફાઈવ અને બી છે ત્યાં રૂટ ટુ આપણે લખવાનું છે. તો A square minus B square પ્રમાણે લખીએ તો રૂટ પાંચનો સ્ક્વેર માઇનસ બી એટલે રૂટ ટુનો સ્ક્વેર, તો બરાબર શું થશે? રૂટ પાંચનો વર્ગ એટલે રૂટ નીકળી જશે એકલા પાંચ, માઇનસ રૂટ બેનો વર્ગ એટલે રૂટ નીકળી જશે એટલે બે, તો પાંચમાંથી બે જાય તો આવશે ત્રણ, બરાબર? તો આ રીતે આપણે સાદુરૂપ આપી શકીએ.